SIR કામગીરીના વધતા દબાણ વચ્ચે પાદરાના ભોજ પીઆર પટેલ હાઈસ્કૂલના શિક્ષક અને BLO ઝુલ્ફીકાર પઠાણની તબિયત લથડી છે. છાતીમાં દુખાવો અને બેચેનીની ફરિયાદ બાદ વડુ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા, જ્યાંથી વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા. સાથી કર્મચારીઓના ગંભીર આક્ષેપ સામે આવ્યા છે. છેલ્લા 10 દિવસથી રાત દિવસ કામ, ખાવા પીવાની પણ પરિસ્થિતિ નહીં. ઘટનાની જાણ થતાં તંત્ર નિષ્ક્રિય થયું છે, સાથે જ સ્થાનિક સ્તરે ચિંતાનો માહોલ સર્જાયો છે. તંત્રની કામગીરી પર અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે.
એમાં અમારી સ્કૂલના પઠાણ સાહેબ છે, બીએલઓનું કામ કરે છે. એઓ આજે છેલ્લા 10-15 દિવસથી ઓછામાં ઓછા એક ટાઈમ ખાય છે કે નથી ખાતા એ ખબર નહીં, રાત દિવસ કામ કરે છે. અત્યારે લગભગ 8 વાગ્યાનો સમય છે, હજુ પણ ખાધું નહીં. એમને છાતીમાં દુખાવો અને ચક્કરને એવું બધું આવે છે, તે છતાંય અત્યારે કોઈ રિકવરી આવતી નથી. અમે હવે અહીંયાથી એમને બીજી હોસ્પિટલમાં લઈ જઈએ છીએ પ્રાઇવેટમાં, પણ સરકારી કર્મચારી જે લોકોએ એમને ઉપર આપ્યો છે આક્ષેપ અને જે કામ માગે છે, આજે અમે કલેક્ટરને પણ ફોન કર્યો, બધાને ફોન કર્યો, કોઈ ફોન ઉચલતા નથી, કોઈ આવતા નથી. શિક્ષકોની શું હાલત છે એ કોઈ એનું ભરવા હવે આ ગમે ત્યારે આ ભાઈ એકલા જ છે અત્યારે, એનું કોઈ બેલી કોણ, બરોબર છે. હવે એનું કંઈક થશે તો એનું જવાબદાર જે તે ઉપલા અધિકારીઓ જ રહેશે.